Hello friends, welcome to my blog. કેમ છો બધા? આજે આપણે લોકો વાત કરીશું વજન ઘટાડવા વિશે. અને અત્યાર સુધીનો મેં મારો વીસ કિલો વજન ઘટાડ્યો છે અને તમે મારા આગળના બ્લોગ પણ જોઈ શકો છો. અને આ વજન મેં મારો ત્રણ મહિનાની અંદર જ ઘટાડ્યો છે. અને હું તો gymમાં જાઉં જ છું, gymમાં તો હું ચાર વર્ષ ત્યાં જાઉં છું, પણ gymમાં જવાથી વજન ઘટી જાય એવું નથી. Gymમાં જવાથી gymમાં જવાથી વજન ઘટે, પણ ત્યાં પણ આપણે એક ડાયટિંગ કરવી પડે. ડાયટિંગ કરવાથી વજન ઘટે, હાવ gym કરવાથી પણ વજન ન ઘટે. જે gymમાં તો આપણે જે કસરત કરતા હોય, રેગ્યુલર આપણે કરતા હોય ને તે પછી આપણે ઘરે આવીને જમી લેવી, જેટલું આપણે બોડીને જરૂર હોય એટલું આપણે ખાઈ લેવી, તો gymમાં વજન વધે નહીં અને ઘટે નહીં. મેન વસ્તુ છે ડાયટિંગ. ડાયટ જો તમારી રેડી તમે ફોલો કરતા હશો તો તમારું વજન છે એકદમ જલ્દીથી ઘટી જશે. અને આખો દિવસ તમે નો એક્સરસાઇઝ કરો, ખાલી ડાયટિંગ કરો તો પણ વજન ઘટે. પણ એના ઉપર ડિફરન્ટ કરે છે કે આખો દિવસ તમે કામ શું કરો છો. તમે જે રીતનું વર્કઆઉટ કરતા હોય ઘરે, રનિંગમાં જે તમે જે કામ કરતા હોય એ કામ તમે શું કામ કરો છો એ પણ બહુ મહત્ત્વની વસ્તુ છે. અને એની ઉપરથી તમે એ રીતની તમે ડાયટ ફોલો કરીને પણ વજન ઘટાડી શકો છો. ઘણા જોબ કરતા હોય તે રોજ વર્કઆઉટ ન કરી શકે, ઘણા એને કાંઈ શરીરનો કાંઈ પ્રોબ્લેમ હોય, બીજો કોઈ ઇસ્યુ હોય તો તો પણ એ વર્કઆઉટ ન કરી શકે, પગ ગોઠણ કંઈ દુખતું હોય તે રીતના તમે વર્કઆઉટ કર્યા વગર પણ તમે વજન ઘટાડી શકાય. એ પણ હું તમારે તમારા લોકો સાથે વિડીયા શેર કરીશ. હું gymમાં ચાર વર્ષ ત્યાં જતી હતી, પણ મારો વજન બિલકુલ નહોતો ઘટતો. ઘટે બે ત્રણ કિલા, પાછો હું રિટર્ન પણ આવી જતો હતો. ઘણીવાર એવું કરે, gym કરતા gymમાં તો રોજ જ જતા હોય, પણ gym આપણી ચાલુ હોય, વર્કઆઉટ કરતા હોય તોય વજન પાછો આપણો રિટર્ન આવે. કેમ કે આપણે ઘરે ખોરાક આપણે ખાતા હોય કંઈક ને કંઈક એવું બટેકાની વસ્તુ છે, તીખી તળેલું મસાલાવાળું બ્રેડની વસ્તુ આપણે ખાધી હોય તો વજન પાછો આપણું રિટર્ન આવી જાય. એટલે એવું નથી ખાલી gymમાં રોજ જવા માંડીશું એટલે વજન ઘટી જાય. Gymમાં આપણે હું એક્સરસાઇઝ કરવી છે, કેટલા કલાક એક્સરસાઇઝ કરવી છે એ પણ જરૂરી છે. મારો ખાલી આ મને એટલો અનુભવ છે ચાર વર્ષનો કે હું ફાઇનલ મારી સાથે જે બધા gymમાં આવે છે એ પણ મારા બ્લોગ જોવે જ છે. ચાર વર્ષની અંદર મારો એ અનુભવ છે, કસરત ખાલી ચાલીસ ટકા જ કામ કરે, સાઠ ટકા છે એ ડાયટ કામ કરે. મેન વસ્તુ છે ડાયટિંગ. ડાયટિંગ કરવાથી ને જ વજન ઘટે.
વર્કઆઉટ એ કરવું જરૂરી છે, પણ ચાલીસ ટકા જ વર્કઆઉટ કામ કરે, સાઠ ટકા તમારે ડાયટિંગ કામ કરે. તો હું ખાવ છો એ વધારે જરૂર છે. અને હું એના વિશે હું તમારા લોકો સાથે આગળ પણ વાત કરીશ. મેં પણ ત્રણ મહિના અંદર ડાયટિંગ કરી, પ્રોટીન પાવડર એવી કોઈ વસ્તુ મેં સપ્લિમેન્ટ દવા લીધી નથી. મારી સાથે જે gym કરે એ લોકો પણ મારા વિડીયા જોવે જ છે. ઘરે જ જે વસ્તુ, ઘરની જ વસ્તુ બધી ખાઈ અને મેં મારો વજન ઘટાડેલો છે. કેટલા વાગ્યે ખાવું, કયા ટાઈમે ખાવું એ પણ જરૂરી છે. જે ડાયટિંગ કરતા હોય, ભૂખ્યા રહીને તો બિલકુલ વજન નહીં ઘટાડવાનો, ખાતા પીતા જ મેં મારો વજન ઘટાડેલો છે. તમે મારી સ્કીન પણ જોઈ શકો છો અને મારો જે આ વાળનો ગ્રોથ છે હું તમને બતાવું. ઘણીવાર આપણે એવું થાય કે આપણે ડાયટિંગ તો આપણે કરતા હોય, પણ આપણે જે વાળનો જે ગ્રોથ છે ને એ હાવ વયો જાય. તમે જુઓ, મારા વાળનો ગ્રોથ બિલકુલ નથી ગયો. ત્રણ મહિનાની અંદર મેં વીસ કિલો વજન ઘટાડ્યો તો પણ મારા વાળનો જે ગ્રોથ છે એ પણ નથી ગયો. ઘણા શું થાય, વાળ ઉતરવા મળે અને સ્કિનની એકદમ શાઇનિંગ વહી જાય, આંખ છે નીચે આપણે કુંડાળા થઈ જાય, એવું મારે બિલકુલ નથી થયું. મેં અત્યારે મેકઅપ પણ નથી કર્યો. અહીં તમે જોઈ શકો છો, હું તમને એકદમ પરફેક્ટ મારો છે લુક છે શરીરનો જે એ જ તમને હું મેં ચહેરાનો એ બતાવું છું, બિલકુલ મેકઅપ કર્યા વગરનો. ઘણા વિડીયોમાં તો હું પણ મેકઅપ કરું જ છું, પણ આજે બી મેકઅપ નથી કર્યો કે તમારા લોકો સાથે મેં આ વીડિયો શેર કરવા માટે, બનાવવા માટે. એટલે તમે મારા વાળ પણ તમે જોયા કેટલો ગ્રોથ છે વાળમાં, વાળની શાઇનિંગ અને બિલકુલ સ્કિનની મારી જે મોઢાની શાઇનિંગ છે એ પણ જરી કે ડલ નથી પડી. નકર શું થાય, આપણી સ્કિન છે ને એકદમ મુરઝાઈને ડલ પડી જાય. એ વિશે પણ હું તમને મારા બધા બ્લોગની અંદર તમારા લોકો વાતચીત કરીશ. મારી ફ્રેન્ડ મારી સાથે જે gymમાં આવે છે એને પણ મેં વજન નહોતો ઘટતો તો એને પણ મેં ઘણી એવી ડાયટ કીધી અને એ લોકોનો પણ જલ્દીથી ઘટવા માંડ્યો. મેઇન વસ્તુ છે ડાયટિંગ. બીજી પણ હું તમારા લોકો સાથે વાત શેર કરીશ કે મેં મારો વજન કેવી રીતના ઘટાડ્યો. ઘણીવાર આપણે એવું હોય ને કે ઘણા ઘણા વ્યક્તિને એમ થાય કે આખો દિવસ તો વયો જાય, સવારમાંથી ડાયટિંગ ચાલુ કરી દેવી, આખો દિવસ તો સાંજ થતાં આપણે રસોઈ બનાવતા હોય અને આપણને હાવ એનર્જી ડાઉન થઈ જાય અને પછી આપણે જે આખો દિવસ ડાયટિંગ કર્યું હોય એની ઉપર પાણી ફરી જાય અને આપણે સાંજે ખાઈ લઈએ, કેમ કે આપણે માથું દુખવા મળે, શરીરમાં વીકનેસ જેવું આવી જાય અને આપણે જમી લેવી એટલે આખા દિવસની જે ડાયટિંગ કરી હોય એના ઉપર પાણી ફરી જાય, એવું પણ બને. એના વિશે પણ હું તમારા લોકો સાથે વાતચીત કરીશ કે તમે આખો દિવસ શરીરમાં એનર્જી રહે, વજન ઘટી જાય જલ્દીથી, અને ન તમે એક્સરસાઇઝ કરો તો પણ થોડીક જો તમે આપણે શહેરની અંદર રહેતા હોય તો થોડીક તો આપણે કસરત કરવી જ પડે, આપણું જીવન બેઠાડું હોય. અને દેશમાં જે લોકો રહેતા હોય ગામડામાં એ લોકોને એક્સરસાઇઝ કરવાની જરૂર નથી, કેમ કે એ વાડીએ જતા હોય, ઘરે આવતા હોય, ફર્યું એટલું મોટું હોય, કામકાજ કરતા હોય, એટલે એ લોકો ખાલી ડાયટિંગ કરીને પણ વજન ઘટ ઘટી જાય. મારી સાથે પણ એવી પણ લેડીસો છે gymમાં આવે છે, એ લોકો જોબ કરતા છતાં એ જોબ કરતાં કરતાં એ લોકો gymમાં આવે છે અને એ લોકોએ પણ સારો એવો વજન ઘટાડ્યો છે. એનું એક જ કારણ છે ડાયટિંગ.
જોબ કરતા એ લોકો પણ મુઠ્ઠી વસ્તુ ચણા છે, ચણા છે, સિંગ દાણા છે, કોઈ પણ વસ્તુ તમે એક મુઠ્ઠી ખીચામાં રાખીને દાણો ખાઈને તમે આખો દિવસ તમે કાઢી શકો છો, ભૂખ લાગે તો એ રીતની પણ તમે ડાયટ કરી શકો છો. કે કઈ રીતની ડાયટિંગ કરાય અને ડાયટિંગ કરવાથી તમારા ચહેરાની શાઇનિંગ, વાળ ગ્રોથ એમનો એમ રહે અને વજન પણ તમારો ઘટી જાય. ઘણી કસરત એવી પણ હોય છે, કસરત અને ડાયટ વજન તમારો ઘટે, બોડી ફિટનેસ આવે. અને ઘણા એને ઓછો વજન હોય તો એને વજનનો ઘટાડવો હોય, અમુક અમુક શરીરના જે ભાગ હોય, પેટનો ભાગ છે, હાથનો ભાગ છે, એ જ ઘટાડવો હોય તો તમને ખ્યાલ આવી જાય કે મેં વજન કેટલો ઘટાડ્યો છે. એકદમ મસ્ત છે મારું શરીર છે એ બની ગયું ત્રણ મહિનાની અંદર. મેન વસ્તુ ડાયટિંગ. જે મેં જે ડાયટ ફોલો કરી એ પણ હું તમારા લોકો સાથે શેર કરીશ કે શરૂઆતના દિવસોમાં મેં હું ડાયટ ફોલો કરી, તે પછી હું કરી. એક ધારી કોઈ પણ ડાયટ મેં ફોલો કરી નથી. પંદર દિવસ પંદર દિવસ પંદર પંદર દિવસે મારી ડાયટ છે એ મેં ચેન્જ કરી. એક મહિને પણ તમે ડાયટ ચેન્જ કરી શકો છો. એક ધારી કોઈ પણ ડાયટ આપણે કરવાની નથી અને એવી જ રીતના આપણું વજન ઘટે. કોઈ પણ વસ્તુ એક ધારી ખાવાથી આપણે અપખે પડી જાય. એટલે મેં પણ મારી ડાયટ છે એ અલગ અલગ રીતે કરી અને વજન ઘટાડેલો છે. એ પણ વીડિયો હું તમારા લોકો સાથે શેર કરીશ. તમે લોકો પણ કોમેન્ટમાં લખજો કે મારો આ લુક છે એ કેવો લાગે છે વજન ઘટાડેલો. અને મને તો બહુ જ ખુશ થાય છે, કેમ કે આપણે ઘણીવાર એવું થાય ને કે આપણે મનપસંદ કપડાં પણ ન પહેરી શકીએ આપણા વજનને હિસાબે. અને આપણે એક વજન ઘટી જાય ને એટલે આપણામાં એક અલગ જ જાતની આમ અલગ જ રીતની આપણામાં એનર્જી આવી જાય. કેમ કે આપણે આમ આપણું ખુદને આમ એટલું સરસ લાગે ને વાત જવા દો. મેં મારા કપડાં પણ જે બધા લૂઝ થઈ ગયા છે ને, અમુક કપડાં તો આનાથી વધારે લૂઝ છે મારી પાસે, બિલકુલ ફિટિંગ નથી કર્યા. અને રનિંગમાં પણ આ જ કપડાં પહેરું. મને કેટલો સમય આપણે ફિટ કપડાં પહેરી એમથી કંટાળી ગયા હતા, આટલો બધો વજન હતો. એકદમ સારું લાગે છે. અને આગળના વિડીયોમાં હું તમને લોકોને જણાવીશ. ત્યાં સુધી બાય.